તો મિત્રો, આજની આપણી વાર્તા છે લોભને થોભ નહિ. એક હતો કૂતરો, તેનું નામ ડાઘિયો. કાળો કાળો અને પીળી આંખોવાળો. આખો દિવસ હાવ હાવ કરી ભસ્યા કરે. તેના આવા સ્વભાવથી તેને કોઈ બોલાવતું નહીં. એકલો એકલો આમ તેમ શેરીઓમાં રખડ્યા કરે. કોઈ રોટલો નાખે તો એ ખાય અને નદીએ જઈને પાણી પીએ. આમ ઉનાળાના એક દિવસે ખૂબ તડકો હતો અને ડાઘિયો ખૂબ ભૂખ્યો હતો. શેરીએ શેરીએ ભસતો ફર્યો પણ ખાવાનું ના મળ્યું. ડાઘિયો થાકીને એક ઘરના ઓટલે બેઠો. ત્યાં તો તે ઘરમાંથી એક નાનકડી છોકરીએ ડાઘિયાને રોટલો આપ્યો. રોટલો જોઈને ડાઘિયો તો ખુશ થઈ ગયો. રોટલો મોઢામાં લઈને તે તો નદી તરફ ભાગ્યો. તેને ખૂબ તરસ લાગી હતી એટલે થયું કે પહેલાં પાણી પી લઉં, પછી રોટલો ખાઈશ. જેવો તે નદીમાં પાણી પીવા ગયો તો તેને પોતાનો પડછાયો નદીના પાણીમાં દેખાયો. મૂર્ખને પાણીમાં બીજા કૂતરાના મોઢામાં રોટલો જોઈ તેની દાનત બગડી. તેને થયું કે પાણીમાં આ બીજો કૂતરો છે અને તેની પાસે પણ રોટલો છે. તેણે નદીમાં રહેલા કૂતરા પાસેથી રોટલો પડાવવા જોરથી ભસવા જેવું મોઢું ખોલ્યું કે તેના મોઢામાંથી રોટલો નીચે પાણીમાં પડી ગયો. રોટલો તો પાણીમાં દૂર દૂર તણાઈ ગયો. વધારે મેળવવાની લાલચમાં ડાઘિયાએ પોતાનો જે રોટલો હતો એ પણ ગુમાવ્યો. આમ ડાઘિયાને ભૂખ્યું જ રહેવું પડ્યું. એને ફક્ત પાણી પીને જ દિવસ વિતાવવો પડ્યો.
શીખ. તો મિત્રો, આ વાર્તા ઉપરથી આપણને શીખવા મળે છે કે વધારે મેળવવાની ઈચ્છામાં ક્યારેક આપણે આપણી પાસે હોય તે પણ ગુમાવી દઈએ છીએ. આથી ક્યારેય ખોટી લાલચ કે લોભ ના કરવો જોઈએ. એટલે જ કહેવાય છે કે લોભને થોભ નહીં. તો આશા છે આપને આ વાર્તા ગમી હશે. આ વિડીયો જોવા માટે આપ સર્વનો ખૂબ ખૂબ આભાર અને thank you.